સુરત બાદ વડોદરામાંથી પણ શાંતિ ડહોળવાના પ્રયાસની ઘટના સામે આવી. શહેરના ભાયલી રોડ પર આવેલી અર્બન સેવન રેસિડેન્સીના ટેરેસ પર અરબી ઝંડા લાગ્યા. જે ટાવરમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી તેના જ ટેરેસ પર અરબી ઝંડો લગાવતા લોકો રોષે ભરાયા.
અહીંના ઝંડા આપણે જે આપણા દેશના ઝંડા નહીં લગાવવા દીધા આગળ, અને જે પાકિસ્તાનના ઝંડા આપણા દેશમાં લગાવવાના આગળ. મારું કહેવું એ છે, તો અહીં લગાવો તો ખાલી ભગવો ઝંડો લાગવો જોઈએ આપણે.
સ્થાનિક કોર્પોરેટરને ઘટનાની જાણ થતાં તેઓ પણ પહોંચી ગયા હતા.
કારણ કે ગણપતિજીના તહેવાર છે, સાથે સાથે ઈદના પણ તહેવાર આવવાના છે. આ એક નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય, સમગ્ર ગુજરાતમાં થાય અને પછી સમગ્ર દેશમાં થાય. આ પ્રકારનું કૃત્ય કરતા હોય એ લોકોને અટકાવવા પડે. અમે અમારા લેવલે અટકાવી દીધા છે.
તો પોલીસે અહીં આવીને મામલો શાંત પાડ્યો હતો. હાલ તો ટેરેસ પરથી ઝંડો ઉતારી લેવામાં આવ્યો છે, પણ લોકોની માંગ છે કે ધાર્મિક તહેવારો દરમિયાન વયમનસ્ય ઊભું કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.